એ રીતે બાપાએ કબૂલ કર્યું કે હા, આવીશું. બાપાના મનમાં એ હતું કે આ બધા ભક્તિ કરશે, સેવા કરશે, આગળ વધશે, એટલે એટલે બાપાને જવું હતું.
હવે સરોવરે કામ થઈ જશે અને હવે તૈયારી કરો, હવે વાર નથી. કાલે ચાર વાગે ઉતર ક્યાં પ્લેનમાં ઉતરીશું. આ સેવા ખૂબ થશે અને ડંકો વાગશે, ડંકો તમારે. આપણે જે પ્રોગ્રામ કર્યો છે ને એ પ્રમાણે અમે આવીશું ને તમને રાજી કરશું અને તમને ખૂબ રાજી કરવા છે.
અને એન્ટેબેથી પછી પ્લેનમાં બેસી લંડન જવાનું હતું. અને એન્ટેબે ઉપર આખું આફ્રિકા, બધા હજારો હરિભક્તો બધા ભેગા થયેલા અને એ રીતે બધા બાપાની વિદાય માટે બધાને એ રીતે ઉમંગ તો હોય અને સાથે એમ પણ હતું કે હવે બાપા ક્યારે આવશે, પણ બહુ બધા ભક્તો આવેલા. અને સ્વામીશ્રી ત્યાં આગળ પછી તે વખતે પ્લેનમાં બિરાજમાન થયા અને ત્યાંથી એન્ટેબેથી અમે ઉપડ્યા.
તે વખતે વી એચ પટેલ હતા ને આપણા અરમાન કાકાના, એ બધી વ્યવસ્થા એણે સારી કરી હતી. એટલે આપણને કે સંતોને કે પ્રમુખ સ્વામી મહારાજને, યોગી મહારાજને કોઈ તકલીફ પડી ન હતી.
પછી ત્યાં આગળ યુરોપ આવ્યું રીતે અને ત્યાં પાયલટે જાહેરાત કરી પ્લેનમાં કે આજે તમે બધા બહુ ભાગ્યશાળી છો કે આજે બહાર છે ને દિવસ એકદમ બ્રાઇટ છે, આજે ખુલ્લો દિવસ છે આજે.
આ યુરોપની ધરતી ઉપર
યુરોપની ધરતી છે.
આ બાપા યુરોપની ધરતી.
હવે થોડીક વાર પછી જર્મની બાપા આવશે.
જર્મની આવશે?
હા, ઉપર થઈને જવાના બાપા. જર્મની ઉપર થઈ ક્રોસ કરી આખું અને ફ્રાન્સ ઉપર થઈ બાપા, ફ્રાન્સ ઉપર પછી લંડન પહોંચી જશે.
ત્રણ દેશ ઉપર ગયા.
ત્રણ દેશ ઉપર ગયા. હા.
અરે ત્રણ દેશ તો હાલો થઈ ગયા.
પ્રમુખ સ્વામી થોડી વાત કરો, તમે નૈરોબી જઈને બધાને કહીએ ને.
હા, બાપાએ કરીને પણ મારે પછી શું વાત?
થોડી વાત કરો ને.
બાપાએ કરી પછી બધી આવી ગઈ ને, એમાં બધી લાંબી શું વાત?
કહો અત્યારે ક્યાંથી જઈ રહ્યા છે?
હા, એ તો કોણ આ ખબર. આ તો આપણે આ સ્વિટ્ઝરલેન્ડમાંથી આપણે જઈ રહ્યા છે અને બાપાએ એમના ભજન કીર્તન ખૂબ સારી રીતે ગવડાયા અને અનુભવી આનંદમાં માનકીએ ચડ્યા અને પોતે બહુ હાથમાં લટકા કરી અને સર્વને આનંદ આપ્યો.
બાપા જરા આંચકા આવે છે તમને?
ના, આ તો ઘરમાં બેઠા હોય.
હે,
હોટલ તો હજી આવે પણ આમાં નહીં.
આ તો અક્ષરધામ જેવું પ્લેન, અક્ષરધામ જેવું પ્લેન છે. આવું પ્લેન અક્ષરધામ નું આપડે તેડવા આવશે એવું પ્લેન સર્વોપરી છે. કેવું નિરાંતે બે છે, હાલું જ જાય છે.
હા બાપા, પાંચ કલાક જતા રહ્યા, ખબર પડી તમને?
કટ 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 કટ. જુસ્સા બંધ હોઈ ગયો, જુસ્સા બંધ ગયું, ધડાકા બંધ પહોંચી જશે.
હા
નહીં ગુરુ,
એક કલાક
એક સાહેબ સાહેબ જાઓ જાઓ સાહેબ આવા.
બોલાવે એને બાપા આશીર્વાદ કેજો, આઈ બ્લેસ you કેજો, I bless.
I am blessing you.
He says he's blessing you.
Thank you, thank you.
<laughs>
પ્રહલાદે પણ નવ છોડ્યું, તે પણ નવ છોડ્યું, નિજ તાત તણું સગપણ, નિજ તાત તણું.
આવી ગયા બરોબર. બરોબર સુખ આવ્યું ને? સુખ આવ્યું ને બરોબર? ઊંઘ આવી ગઈ હતી?
આરામ
આરામ લીધો ને? બસ આરામ થયો એટલે.
આ દરિયો છે,
હા ના, હવે વાદળા છે બાપા, વાદળા છે, આમ ઉતરે છે હવે તો નીચે ઉતરે છે.
વાદળા ઉપર આવે,
એકદમ લંડનમાં પેસી ગયા આપણે.
એકદમ લંડનમાં આવી ગયા. લંડન ઉપર છે અત્યારે.
ઇંગ્લેન્ડમાં, ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ પ્રદેશમાં આવી ગયા. ઇન્ડિયા ઇંગ્લેન્ડ જે આખો દેશ છે એમાં આવી ગયા. ફ્રાન્સ ને છોડીને આગળ આવી ગયા. ફ્રાન્સ ગયું બાપા. ફ્રાન્સની વચ્ચે બાવીસ માઇલની પેલી એ આવે છે
ચેનલ આવી, ઇંગ્લિશ ચેનલ આવી,
હવે ખાડી જેને કહીએ ને આપણે મોટી વસઈની ખાડી જેવી આવે છે એ આમ પોતે તૈયાર કરેલી. એટલે હવે આ લંડન ઇંગ્લેન્ડ નો પ્રદેશ આવે એમાં લંડન આવી જશે હવે.
જો બાપા લંડન, બાપા લંડન, જો જો આ લંડન
આ દેખાય,
આ દેખાય
એ લંડન. અરે બહુ
બહુ મોટું છે.
લંડન આવ્યું તો અહીંથી દેખાય છે.
છે, કેટલી વાર
પંદર વીસ મિનિટમાં આવશે.
અડી ગયું.
Saturday, twenty-third May nineteen seventy, a day that will be forever remembered in the annals of B A P S history. At five P M, Yogiji Maharaj, Pramukh Swami and Mahant Swami set foot on British soil for the very first time. Almost two centuries previously, Bhagwan Swaminarayan had looked to the west from the Indian village of Chhapaiya. Today, for the first time in history, the Western world was being blessed by the Satpurush, through whom Bhagwan Swaminarayan lived and worked.
Alongside Yogiji Maharaj, the City of London was seeing another person for the first time, a humble individual of five foot four inches, with a distinctive red mark on his nose and a thick black beard, who walked briskly yet quietly, preferring not to draw attention to himself. On that day, the U K could hardly imagine that this young, unassuming forty-eight-year-old sadhu, affectionately called Pramukh Swami, would, in time, gift it with a national landmark in the form of a magnificent traditional mandir.
અને એ પ્રમાણે પછી યોગી બાપા અહીંયા પધાર્યા અને પ્રફુલભાઈએ પણ ખૂબ બધી મહેનત કરેલી. બહુ એરપોર્ટ ઉપર ખૂબ સારું સ્વાગત થયું. બધા પ્રેસ રિપોર્ટર હતા, બધા આવેલા, એ લોકોએ પણ બાપાનો ઇન્ટરવ્યૂ ત્યાં આગળ લીધેલો. અને પછી સીધા અમે આપણે અરવિંદભાઈને ઘેરે ડોલિસ હિલ આવ્યા અને એ વખતે પછી બાપા પોતે ખુરશીમાં બેસતા, એટલે અમે પાછળ ડેકીમાંથી ખુરશી કાઢી અને દરવાજા પાસે લાવ્યા. તો સ્વામી કહે કે મારે તો આ ધરતી ઉપર પગ મૂકવો છે, ખુરશી લઈ જાઓ.
આખું બ્રિટન પવિત્ર થઈ જાય. એટલે બાપા ઉતરે એમ મેં કહું, આ બાપા તમે આવ્યા છો, લાખો માણસોના દર્શન તમારા જમીનથી થઈ જશે, પવિત્ર એકદમ બધું ફરી જશે.
એટલે ખુરશી એ પાછી કાઢી અને બાપા સીધા જ કારમાંથી નીચે ત્યાં અરવિંદભાઈના ઘરની સામે જે રસ્તો હતો ત્યાં સ્વામી ઉતર્યા, ત્યાં પોતાના ચરણારવિંદ મૂક્યા.
એટલે બાપા ઉતર્યા, ચાલ્યા પછી તો બેઠા જ નહીં વ્હીલચેરમાં, સીધા ઘર સુધી, ઘરમાં.